આંટિયાવાડ વિસ્તારનો આ ઇન્ડસ્ટ્રીઝમાં જતો નહેર પરનો રસ્તો, જે હાલ બિસ્માર હાલતમાં તો છે જ, પણ મોટા વાહનો ના જઈ શકે તેવો સાંકડો પણ થઈ ગયો છે. માંડ માંડ એક રિક્ષા જઈ શકે તેવા આ રોડ ઉપર ઇન્ડસ્ટ્રીઝને લાગતો આ રોડ હોય, જેના લીધે માલવાહક ટેમ્પોની અવરજવર આ રસ્તા પર થતી હોય છે. રસ્તો સાંકડો હોવાના લીધે આ ટેમ્પો પલટી મારી ગયો ને રોડની એક સાઈડ પડ્યો. જો આ નહેરમાં પડ્યો હોત અથવા તો કોઈ જાનહાનિ થઈ હોત, પણ એવું કશું બન્યું નથી. આંટિયાવાડ પંચાયતનો આ રોડ નવો બનવા માટે પાસ થઈ ચૂક્યો છે, પણ હજી સુધી બન્યો નથી. અને હવે પંચાયતની નવી લોબી ચૂંટાઈને આવી ચૂકી છે, તો એ આ રસ્તો જલ્દીથી બનાવે અને પ્રાથમિક ધોરણે પૂર્ણ કરે એવી ગ્રામવાસીઓની માંગ છે.